નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel job and career ગાઈડમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું કમિશનર શ્રી આરોગ્ય અર્બનની કચેરી અંતર્ગત 11 માસના કરાર આધારિત તબીબી શિક્ષકની પોસ્ટ માટે મિત્રો અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં હું આપને વિનંતી કરીશ, જો હજી સુધી તમે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ, જેથી કરી અને જ્યારે પણ આપણો વિડીયો અપલોડ થાય ત્યારે સૌપ્રથમ તમને તેની નોટિફિકેશન મળી રહે. રાજ્યની સરકારી મેડિકલ કોલેજો અને તેને સંલગ્ન સંસ્થાઓ માટે પ્રાધ્યાપક એટલે કે ભાઈ પ્રોફેસરની પોસ્ટ પર મિત્રો છે એ આ વિષયવાર અલગ અલગ વિષય માટેની આ જગ્યાઓ ખાલી છે મિત્રો. તેમાં 11 માસના કરાર આધારિત તમને ફિક્સ પગારથી મિત્રો તમને નોકરી માટે છે એ નિમણૂક આપવામાં આવશે. તમારું છે એ મેરિટના ધોરણે સિલેક્શન થશે. તેનું તમે જે પણ અરજી કરશો તેનું એક મેરિટ બનાવવામાં આવશે અને એ મેરિટ આના ધોરણે તમને છે એ અરજીઓ મંગાવી અને જે લોકોને મેરિટમાં આવશે તે લોકોને નોકરી આપવામાં આવશે. આ માટે ભરતી નિયમો મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો સાથે તારીખ 15/10/2025ના રોજ સરકારી મેડિકલ કોલેજ ખાતે રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું છે. હવે જેમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર અને જામનગર આટલી મિત્રો જગ્યાએ છે એ તમારે કોઈ પણ જગ્યાએ તમે જઈ અને ઇન્ટરવ્યૂ આપી શકો છો. માનો કે તમે છે એ સુરત ઇન્ટરવ્યૂ આપવા માંગો છો, વડોદરા ઇન્ટરવ્યૂ આપવા માંગો છો અથવા તો અમદાવાદ, ભાવનગર અથવા તો જામનગર, આટલા સેન્ટર પર જગ્યા ખાલી છે, એટલે કે આ સેન્ટરમાંથી કોઈ પણ એક સેન્ટર ઉપર જઈ અને તમે છે એ અરજી કરી શકો છો અથવા તો રૂબરૂ તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. આ મેરિટ તથા પસંદગી યાદી માત્ર ઉપરોક્ત મેડિકલ કોલેજ અને સંલગ્ન સંસ્થાની દર્શાવવામાં આવેલ છે. ખાલી જગ્યાઓ માટે તૈયાર કરવામાં આવેલો છે. ઈચ્છુક ઉમેદવારો એ ખાલી જગ્યા તથા અન્ય વધુ માહિતી માટે જે વેબસાઇટ આપેલી છે તેનો સંપર્ક કરી અને ત્યાંથી તમે વિશેષ માહિતી મેળવી શકો છો. વેબસાઇટ મિત્રો નોંધી લેશો, ww.gujhealth.gujarat.gov.inની વેબસાઇટ પર જઈ અને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. હજુ એક વખત વેબસાઇટ બોલી જાઉં છું, ww.gujhealth.gujarat.gov.inની વેબસાઇટ પર જઈ અને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. તારીખ 14/10/2025ના રોજ મુલાકાત લેવા માટે જણાવવામાં આવે છે. એટલે કે ભાઈ 14/10/2025 છે ત્યારે તમારે ઇન્ટરવ્યૂ માટે છે એ બોલાવશે તમને, અથવા તો વિશેષ માહિતી છે એ આ વેબસાઇટ પર આપેલી છે. શું તમારો પગાર ધોરણ છે, શું શૈક્ષણિક લાયકાત માંગેલી છે, કઈ જગ્યાએ કેટલી જગ્યા છે, આ બધી જ માહિતી તમને આ વેબસાઇટ ઉપરથી મળી રહેશે. મિત્રો, આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. અવનવી નોકરીની માહિતી મેળવવા માટે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને કરી દેશો સબસ્ક્રાઈબ. મિત્રો, આપણે નોકરીની જરૂરિયાત છે તો આપણે ઇન્ટરવ્યૂ આપવા માટે જવું પડશે, આપણે પ્રયત્ન કરવો પડશે. શિક્ષણ પૂરું થાય એટલે 2થી 3 વર્ષના અંદર આપણે છે એ ગમે ત્યાં સેટ થઈ ગયેલા હોવા જોઈએ, તો જ આપણું સાચું શિક્ષણ, આપણી સાચી લાયકાત છે એ કામમાં આવશે આપણને. પછી ભણતર પૂરું થઈ ગયું અને આપણે સમય વેડફીએ તો એનો કોઈ મતલબ નથી. સમજદારને ઈશારો કાફી છે. આશા રાખું છું કે તમે સમજી ગયા છે કે ભાઈ હું શું કહેવા માંગુ છું કે આપણા મમ્મી પપ્પાએ આપણા શિક્ષણ પાછળ આટલો ખર્ચ કર્યો છે તો આપણે છે એ સમયસર યોગ્ય જગ્યાએ સારા પગારની જ્યાં પણ નોકરી મળે ત્યાં લાગી જવું જોઈએ. ધન્યવાદ મિત્રો. તમારા વધુ મિત્રો સુધી તેને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જણાવજો કે ભાઈ તમને આપણા વિડીયો છે એ કેવા લાગે છે, કંઈ સુધારા વધારાની જરૂરિયાત હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો. ધન્યવાદ.